થરા માર્કેટ યાર્ડ ની સામાન્ય ચૂંટણી તેર જૂને યોજાશે જેમાં ચૌદ ડિરેક્ટરો માટે અઠાવીસ ઉમેદવારો માટે મતદાન થશે ખેડૂત અને વેપારી વિભાગના ડિરેક્ટર માટે એસી ઉમેદવારી પત્રો ભરાયા ખેડૂત મત વિભાગમાં

ની નિમણૂક કરી એના પછી ભારતીયના જિલ્લાના પ્રમુખે એક કમિટીની પણ નિમણૂક કરવાનો પ્રયત્ન કર્યો અને થરા માર્કેટ યાર્ડની અંદર આવી કમિટી ચેરમેન તરીકે બેહે એની પણ વાત કરી એના પછી વહીવટદાર રાખીને આખા કમિટી ઉપર તપાસ થાય એની વાત થઈ ખૂબ મોટી પ્રક્રિયાઓ આખા તાલુકાની અંદર રાજકારણની અંદર છેલ્લા નવ મહિનાથી છે અને અનેક એમાં અનેક વિધિઓ અનેક તાકાતો અનેક પહેલા પ્રમાણમાં શું છે ઓછામાં ઓછી દસથી થી પંદર તો ચૂંટણી લક્ષી મેટરો થઈ હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં પણ મોટી મોટી મેટ્રો થાય એટલે આ કોઈ પણ પક્ષના લડવું પડે ને અત્યારે તો તમે જોતા હશો તો વકીલોની ફી પણ ખૂબ મોટી થઈ એક એક મેટર હોય તો તથા સચાર તો ભેગા વકીલ મૂકવા પડે એટલે આવી ઘણી પ્રક્રિયામાંથી પસાર થતા થતા ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ડિક્લેર કરી ચૂંટણી ડિક્લેર કર્યા પછી સરકારે ચૂંટણી ડિક્લેર કરી અને ડિક્લેર થયા પછી વિવાદોનો અંત આવ્યો નહીં એમય પાછી વેપારી મતો રદ કરવા માટેની ચાલી ખેડૂતોના તોતેર મંડળીઓ રદ કરવા માટેના વધારા લીધાને એની પણ પ્રક્રિયાઓ ચાલી અને આ બધી પ્રક્રિયાની સાથે સાથે આજે મતદાનનો જે મત એટલે પાછા ખેંચવાની તારીખેથી ફોર્મ ભરણા આજે પાછા ખેંચવાના દિવસે મેન્ડેટ આવવાના હતા ભારતીય જનતા પાર્ટીના સૌ અમે બધા કાર્યકર્તાઓ એવું અમે બધા પણ માનતા હતા કે કદાચ આપણા પો છ મેન્ડેટ આવે સામે કદાચ આપણાથી બે કે ત્રણ વધારે મેન્ડેટ પણ આવશે અને સ્વાભાવિક છે કે પાર્ટીની અંદર બધન ગમતા હોય મને હું સિનિયર છું મને ના આવે પણ ગમે તેને કાર્યકર્તા ના હાલશે એમાં આપણે નહીં પણ સંતોષ કરશે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો રિવ્યુ રહ્યો છે કે બે પક્ષો બે જૂથો હોય તો એક જૂથને બે ચાર વધારે આપે મેન્ડેટ એક ને એક બે ઓછા હાલે પણ બધાને આપીને સંતોષ કરતા હોય પણ કુદરતી કંઈક એવું પાર્ટીને જે લાગ્યું હોય તે કરવું અમે તો પાર્ટી માટે ખૂબ મહેનત કરી છે કે ચૌદે ચૌદ મેન્ડેટ જે હાલવાના હતા વેપારી અને ખેડૂત એ ચૌદે ચૌદ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ એક જ પેનલને આપી દીધા એટલે એના લીધે અમે આ પ્રયત્નો ખૂબ કર્યા ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફરો પાછા ખેંચી લો હવે ભારતીય જનતા પાર્ટીના મોવેડી મંડળે આપણા જિલ્લાના પ્રમુખે આપણા તાલુકાના છે એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકારવું પડે પણ આખા તાલુકાના કાર્યકર્તાઓનો આક્રોશ અને બધાને સમજાવવા મને માટે ખૂબ અઘરું થઈ ગયું મારું આટલે બે કલાક સુધી માનવ મનાવવાનો પ્રયત્ન કર્યો પણ કોઈ માન્યા નથી અને અમારે પણ ના છૂટકે ચૂંટણી લડવી પડે એવી પોઝિશન આવી અને આ રીતે અમારે ચૂંટણી લડવી પડે એવી અત્યારે વાત છે હજી પણ